નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણી જગ્યાએ આપણે જોયું હોય છે કે ઘણા લોકો ચા પીતા હોય, હાથની અંદર ચાની રકાબી હોય તો હાથ છે એની અંદર આ રીતે ધ્રુજારી આવતી હોય છે. સામાન્ય ધ્રુજારી નહીં, પરંતુ ઘણી બધી એટલી ધ્રુજારી હોય છે કે એમ થાય કે ચા છે નીચે ઢોળાય નહીં તો સારું. મિત્રો, આ ધ્રુજારી, હાથની અંદર આવતી ધ્રુજારી, હાથની અંદર આવતી ઝનઝનાટી જેને કહેવાય છે, શા માટે થાય છે? અમુક પ્રકારના પોષક તત્વોની ખામીને કારણે કે કોઈ બીમારીને કારણે. ઘણી વખત એવું થાય કે મોટી ઉંમરના લોકો હોય, સાઠ સિત્તેર વર્ષના વૃદ્ધો હોય તો એમ સામાન્ય છે, સ્વાભાવિક છે કે થોડી ધ્રુજારી આવી જાય. પાંત્રીસથી ચાલીસ વર્ષના યુવાનને પણ મેં જોયેલ છે કે જેના હાથની અંદર ઘણી બધી ધ્રુજારી હતી, સામાન્ય નહીં પરંતુ ઘણી બધી ધ્રુજારી, એને એ સામાન્ય થઈ ગયું હોય છે. પરંતુ એની પાછળનું કારણ આપણે જોવા જઈએ ને તો હાથની અંદર આવતી ધ્રુજારી ઘણી વખત એવું થાય કે હાથની અંદર અમુક પ્રકારની એવી નસો હોય છે જે નસોની નબળાઈ આવી ગઈ હોય અથવા નસોની અંદર અમુક પ્રકારની પોઝિશનને કારણે નસોની અંદર બ્લડ સર્ક્યુલેશન જે છે એકદમ સ્લો થઈ ગયું હોય છે, એને કારણે પણ આવું થઈ શકે. ઘણી વખત એક જ પોઝિશનમાં વધારે ટાઈમ રહેવાથી અથવા હાથ છે એની હાથ હાથની મદદથી કોઈ એવી મહેનત કરવાથી વધારે અથવા વધારે વજન ઊંચકવાથી પણ આવી સમસ્યા થઈ શકે છે. જે વારંવાર વજન ઊંચકવાનો થતું હોય તો હાથની અંદર ધ્રુજારી આવે. તમે સામાન્ય રીતે ક્યાંક જતા હોય, ક્યાંક ચાલીને જતા હોય ને માત્ર ને માત્ર એક જ હાથથી કોઈ વજનદાર વસ્તુ છે એ હાથથી ઊંચી કરી અને અમુક સમય સુધી એમનેમ રાખો અને ચાલતા ચાલતા જાઓ, થોડી વાર પછી તમને એ હાથ છે ખૂબ થાકી ગયો હોય અને વસ્તુ નીચે મૂકો, વજનવાળી વસ્તુ, પછી તમારો હાથ છે એને ઉપર રાખીને આ રીતે રાખો ને એટલે હાથની અંદર છે છે ધ્રુજારી લાગશે તમને. આ એવી પોઝિશન છે કે હાથોની નસો છે એ ઘણી વખત એક જ પોઝિશનમાં આવવાને લીધે પણ મિત્રો ધ્રુજારી કંપન ઉત્પન્ન થાય છે નસોની અંદર. તો આ સમસ્યા સાથે સાથે જે ઝંઝનાટી, ઘણી વખત ઘણા લોકોને સવારે ઉઠે તો ઉઠતા વેત પથારીમાં ઉઠતા વેત હાથની અંદર ઝંઝનાટી આવતી હોય, પગની અંદર અથવા આખા શરીરમાં પણ ધ્રુજારી હોય એવું લાગતું હોય, અથવા ઘણા લોકોને અમુક પ્રકારનો જે અંગ છે, હાથ કે પગનો અંગ, એ ખોટો પડી ગયો હોય એવું લાગતું હોય, કેમ કે ત્યાં બ્લડ સર્ક્યુલેશન પૂરતું થતું ન હોય અથવા પૂરતું બ્લડ છે એનો ફ્લો મળતો ન હોય ને ત્યારે પણ આવું થઈ શકે છે. અથવા આના લીધે ચક્કર પણ આવતા હોય છે ઘણા લોકોને સવાર સવારમાં પથારીમાં. આ જે છે આ એક પ્રકારની ઓટો ઇમ્યુન બીમારી તરીકે ઓળખવામાં આવે છે, જે આમ તો સામાન્ય લાગે છે પરંતુ આને દૂર કરી શકાય છે. ઘરગથ્થુ પ્રયોગોથી આની ઉપર સંપૂર્ણ રીતે પણ કંટ્રોલ મેળવી શકાય છે. એના ઉપચારો મિત્રો બતાવું, પરંતુ એ પહેલાં કહી દઉં કે આ જે સમસ્યા છે આ જે વધારે લાંબો સમય રહે તો આના લીધે આપણું જે બોડી છે એનું સંતુલન જાળવવામાં પણ ઘણી વખત મુશ્કેલી ઉત્પન્ન થતી હોય છે અથવા દ્રષ્ટિભ્રમ પણ થતો હોય છે. આનું મૂળભૂત કારણમાં એક તો સૌપ્રથમ તો ડાયાબિટીસ, જે લોકો પચાસ સાઠ વર્ષ ઉપરના હોય અથવા એનાથી નીચેની ઉંમર હોય અને ડાયાબિટીસ છે થોડા લાંબા સમયથી હોય તો ડાયાબિટીસ છે એને કારણે પણ મિત્રો આ સમસ્યા થવાની પૂરી શક્યતા રહેલી છે. કેમ કે ડાયાબિટીસને કારણે આપણું જે ચેતાતંત્ર છે એના ઉપર પણ ખરાબ અસર થતી હોય છે અને એના લીધે આખા જે ચેતા છે એના ઉપર નેગેટિવ અસરને લીધે પણ હાથની અંદર, પગની અંદર કે શરીરમાં ક્યાંય પણ ધ્રુજારી અથવા ઝનઝનાટી અથવા કંપન આવી શકે છે.
એ સિવાય આપણું શરીર છે એની અંદર ઘણા બધા પોષક તત્વો એવા હોય છે કે જેની ઉણપથી પણ આ સમસ્યા થવાની પૂરી શક્યતા છે. જેમ કે આયર્નની ઉણપ હોય, હિમોગ્લોબિનની ઉણપને લીધે પણ આવું થઈ શકે છે, અથવા ખાસ વિટામિન્સને એમાં પણ વિટામિન બી ટ્વેલ્વ જેવા વિટામિનની ઉણપ હોય તો આવી સમસ્યા થવાની પૂરી શક્યતા રહેલી છે. એટલે સૌથી પહેલાં તો તમારે શું કરવું, એક ઘરેલું ઉપચાર એ બતાવી દઉં કે જે લોકોને હાથમાં કંપન આવતું હોય, હાથ કે પગમાં, અથવા ખાસ કરીને કાંડાના ભાગમાં વધારે કંપન આવતો હોય છે, જે કાંડું હોય છે હાથનું, આ કાંડાથી જે ઉપરનું હોય છે એમાં વધારે કંપન રહેતો હોય છે, તો શું કરવાનું? તો તમારી પાસે જે તેલ હોય ને ઘરે, ખાસ તો નાળિયેરનું તેલ હોય તો એ લેવાનું, અથવા તલનું તેલ અથવા સરસવનું તેલ. આની અંદર એક કપૂરની નાની ટીકડી નાખીને તેલ શેષ ગરમ કરવાનું. ગરમ કર્યા પછી આ તેલથી જ્યાંથી કંપન તમને લાગતું કે જ્યાંથી કંપનની શરૂઆત થાય છે ત્યાં આ તેલથી માલિશ કરવાની છે રાત્રે રાત્રે. આ માલિશ કરવાથી આમાંથી ઘણો બધો ફરક પડે છે મિત્રો, અને જે કંપન છે ઘણું બધું ઓછું થઈ જાય છે. એ સિવાયની સૌથી મહત્ત્વની વાત એ છે મિત્રો કે શરીરમાં અમુક પ્રકારના વિટામિન્સ કે મિનરલ્સની ખામી હોય, અમુક પોષક તત્વોની ઉણપ હોય, અથવા અમુક હોર્મોન અનિયમિત થઈ જાય, જેમ કે થાઇરોઇડ હોર્મોન જે છે આના લીધે પણ આવી સમસ્યા થવાની પૂરી શક્યતા છે. અથવા ઘણા લોકોની કિડની ડિસીઝ અથવા કિડનીને લગતી કોઈ સમસ્યા હોય તો આવા લોકોને પણ આવી સમસ્યા થવાની પૂરી શક્યતા છે. પોષક તત્વોની ઉણપ હોય, ખાસ કરીને વિટામિન બી ટ્વેલ્વ જેવા પોષક તત્વોની ઉણપ હોય તો અમુક પ્રકારના દેશી ફૂડ છે જે વિટામિન બી ટ્વેલ્વ જેની અંદર સમાયેલા છે આવા ખોરાકમાં સામેલ કરવો જોઈએ. જેમ કે આયર્ન ઓછું હોય અથવા હિમોગ્લોબિન ઓછું હોય તો પાલક છે એનો ખોરાકમાં ઉમેરવો પડે, કિશમિશ છે એને ખોરાકમાં ચાલુ કરી દેવી જોઈએ, મગફળી અને ગોળનું સેવન વધારવું જોઈએ. એ જ રીતે જો શરીરમાં કેલ્શિયમ ઘટતું હોય તો એની માટે મગફળી છે, તલ છે, દૂધ છે, આવી વસ્તુ છે એ ખોરાકમાં ચાલુ કરવી જોઈએ. ઘણી વખત એવું થાય કે શરીરમાં પોટેશિયમની કમીને લીધે પણ આવું થવાની શક્યતા હોય, અમુક પ્રકારના ફળો ખાવાનું ચાલુ કરી દેવું જોઈએ, જેમ કે કેળા છે, સફરજન છે, જેની અંદર પોટેશિયમ રહેલું છે, જે હૃદયને પણ સ્વસ્થ રાખે છે અને આવી સમસ્યામાં પણ ઘણો બધો ફાયદો કરે છે. એ સિવાય વિટામિન બી ટ્વેલ્વ ઘટતું હોય તો આવા લોકોએ પણ મગફળી અને ગોળનું સેવન છે ચાલુ કરી દેવું જોઈએ. તેમજ દૂધ અને દહીંની બનાવટો છે એ ખોરાકમાં સામેલ કરવી જોઈએ. એ સિવાય ફણગાવેલા કઠોળ છે દરરોજ સવારે એક એક મુઠ્ઠી ખાવાનું ચાલુ કરી દેવાથી વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ છે એ કરી શકાય છે. અને સૌથી મહત્ત્વનું કે આવી જે સમસ્યા, જે કંપનની સમસ્યા છે, તો આમાં યોગ છે એ ખૂબ જ ઇફેક્ટિવ સાબિત થાય છે. યોગાસન અને પ્રાણાયામ, વહેલી સવારે સૂર્યોદયની પહેલાં યોગાસન અને પ્રાણાયામ કરવામાં આવે તો એ જે કંપનની સમસ્યા, જે સામાન્ય સમસ્યા હોય છે, શરીરમાં કોઈ બીમારી નથી હોતી અને સામાન્ય અથવા તો અમુક લોકોને ચાલીસ કે પચાસ વર્ષે જે કંપનની સમસ્યા ચાલુ થઈ ગઈ હોય, આ સમસ્યામાં માત્ર ને માત્ર યોગ અને પ્રાણાયામ કરવાથી પણ ઘણો બધો ફાયદો થઈ શકે છે. પણ એ બધું ક્યારે કે આપણી જીવનશૈલી છે એ સંતુલન હોય, આપણી જીવનશૈલી સાદી હોય, ભોજન છે એ સંતુલિત હોય ને ત્યારે માત્ર ને માત્ર યોગ અને પ્રાણાયામ પણ આવી સમસ્યાને ખૂબ આસાનીથી દૂર કરી શકે છે. આ કંપનની સમસ્યા માટે જે ધ્રુજારી હોય છે, જે ઝણઝણાટી હોય છે અથવા જે ખાલી ચડતી હોય, તો આવા લોકો માટે જે કિસમિસ છે, પલાળેલી કિસમિસ અને પલાળેલા શિંગદાણા, અગાઉ આપણે વિડીયો હતો, એ ખૂબ જ ઇફેક્ટિવ આમાં સાબિત થાય છે. એટલે પલાળેલી કિસમિસ છે એ ખાવાનું ચાલુ કરી દેવું જોઈએ. સાંજે કિસમિસ જે છે સૂકી દ્રાક્ષ જેને કહીએ છીએ, આને સાંજે પલાળી દેવાની દસથી પંદર દાણા અને સવારે ઉઠીને પ્રવાહી પી જવાનું અને કિસમિસ છે એ ચાવીને ખાઈ જવાની. આનાથી મિત્રો શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વની સાથે સાથે આયર્ન અને હિમોગ્લોબિનની સમસ્યા હોય તો એ સમસ્યા દૂર થાય છે. બીજું એક, આનાથી બ્લડ સર્ક્યુલેશન સારું રહેશે, બ્લડ છે એની ગતિ છે એ સારી રહેશે, જેના કારણે શરીરના દરેક અંગો સુધી લોહી છે એ ખૂબ આસાનીથી પહોંચી જાય છે, બ્લડ પહોંચી જાય છે અને જેને લીધે પણ મિત્રો આવી જે ઝનઝનાટી અને ધ્રુજારીની સમસ્યા હોય અથવા ખાલી ચડવાની સમસ્યા હોય તો આ રીતે પણ ખૂબ આસાનીથી દૂર કરી શકાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.